નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી વન વિભાગ હસ્તકની ક્ષેત્રીય રેન્જ ભિલોડામાં નાયબ વન સંરક્ષક અરવલ્લી વન વિભાગ મોડાસાનાઓના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષકના અધ્યક્ષસ્થાને સીડબોલ પ્લાન્ટેશન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં અરવલ્લી વન વિભાગ હસ્તકની ક્ષેત્રીય રેન્જ ભિલોડામાં નાયબ વન સંરક્ષક અરવલ્લી વન વિભાગ મોડાસાનાઓના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષકના અધ્યક્ષસ્થાને અત્રેની રેન્જના તેમજ વનપાલ વન સંરક્ષક તેમજ prime UAV private limited Mehsana team અને રોજમદાર સહિત મોજે બાવળિયા ખાતે 50.0 હેક્ટર વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજી દ્વારા એરિયલ સીડિંગ કરી સીડબોલ પ્લાન્ટેશન કામગીરી કરવામાં આવી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.